પ્રાર્થનાની શક્તિ. સવારનો સમય હતો. કિંજલ મમ્મી દરરોજની જેમ ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી પ્રાર્થના કરી રહ્યા હતા. તેમની સાથે સ્નેહી અને સાનિધ્ય પણ હાથ જોડીને બેઠા હતા. સાનિધ્ય પણ ભક્તિભાવથી આંખો બંધ કરીને બેઠો હતો. દરરોજ સવારે આ પ્રાર્થનાથી તેમના દિવસની શરૂઆત થતી અને બધાના મનમાં શાંતિ છવાઈ જતી. એક દિવસ શાળામાં શિક્ષકે જાહેરાત કરી: "બાળકો, આવતીકાલે આપણી શાળામાં ગીતગાનની સ્પર્ધા છે. બધાએ ભાગ લેવાનો છે." આ સાંભળીને સ્નેહી થોડી ગભરાઈ ગઈ. તેણે ધીમા અવાજે કહ્યું: "મારે તો બધાની સામે ગાવાનું મુશ્કેલ લાગશે. મને ડર લાગે છે." સાનિધ્યે સ્નેહીનો હાથ પકડીને કહ્યું: "ચિંતા ન કર, સ્નેહી. આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીશું. ભગવાન આપણને હિંમત આપશે અને બધું સારું થશે." તે જ સાંજે બંને ભાઈ બહેન ઘરના મંદિરમાં ગયા. તેમણે ભગવાનને નમન કર્યા અને હાથ જોડીને પ્રાર્થના કરી: "હે ભગવાન, અમને હિંમત આપો, જેથી અમે સ્પર્ધામાં સારું પ્રદર્શન કરી શકીએ." બીજે દિવસે સવારે સ્પર્ધાનો દિવસ હતો. સ્નેહી અને સાનિધ્ય શાળાએ જવા માટે તૈયાર થયા. સ્નેહીના મનમાં હજુ પણ થોડો ડર હતો, પણ પ્રાર્થનાની યાદથી તેને શાંતિ મળી. જ્યારે સ્નેહી મંચ પર ગાવા માટે ગઈ, ત્યારે તેના પગ થોડા ધ્રૂજ્યા. પણ તેણે મમ્મી પપ્પા અને સાનિધ્યને યાદ કર્યા અને તેને પ્રાર્થનાથી મળેલી શક્તિનો અનુભવ થયો. સ્નેહીએ નિડર થઈને સુંદર ગીત ગાયું. તેનો અવાજ મધુર હતો અને ગીત બધાના હૃદયને સ્પર્શી ગયું. બધા પ્રેક્ષકોએ ઊભા થઈને તાળીઓ પાડી. શિક્ષકોએ પરિણામ જાહેર કર્યું: "આજની ગીતગાન સ્પર્ધામાં પ્રથમ નંબર સ્નેહીને મળે છે." સ્નેહી અને સાનિધ્યને સમજાયું કે ભગવાન પરનો વિશ્વાસ અને પ્રાર્થના આપણને હંમેશા શક્તિ અને આત્મવિશ્વાસ આપે છે.